નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? ઘણા સમય પછી આજે ફરી મુલાકાત ઓનલાઈન મળવાનો મોકો મળ્યો છે, ત્યારે ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર નંબર ત્રણ ધાતુ અને અધાતુની આજે આપણે હેતુલક્ષીની પ્રેક્ટિસ કરવા જઈ રહ્યા છીએ. તો વધુ સમય ન બગાડતા ચાલો શરૂ કરીએ. હેતુલક્ષી વિભાગ એ, પ્રશ્ન નંબર એક, ધાતુઓ ટીપાઈને પતળા પતરા બનાવી શકાય છે, આ ગુણધર્મને શું કહેવાય? કેટલું સરસ પ્રશ્ન આપેલો છે, એમાં આન્સર પ્રશ્નમાં જ છે, તમે શાંતિથી નિહાળશો તો તમને અવશ્ય આન્સર મળી જાય એમ જ છે. ટીપાઈને પાતળા પતરા બનાવી શકે, આ ગુણધર્મને શું કહેવાય? તો અહીંયા લખેલ છે ટીપાવપણાનો ગુણધર્મ, એટલે આન્સર આવશે ટીપાવપણાનો ગુણધર્મ. ચાલો સેકન્ડ ક્વેશ્ચન તરફ જઈએ. ધાતુઓની પાતળા તારમાં ફેરવાઈ જવાની ક્ષમતાને ખાલી જગ્યા કહે છે. એને કહેશે તણાવપણું. એટલે કે પાતળા તારમાં ફેરવાઈ જવાની ક્ષમતા, એનો મતલબ એ ચોખ્ખું કહેવા માગે છે ખેંચવાની વાત, ખેંચવાની ક્ષમતા એટલે કે તણાવપણું, જેનો આન્સર આવશે તણાવપણું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંથી એક નવો ક્વેશ્ચન પણ ઉદ્ભવે કે કઈ એવી ધાતુ છે જેને ખેંચીને લાંબો તાર બનાવી શકાય સૌથી વધુ? તો એ જે છે એનું નામ છે એયુ, જેને બે કિલોમીટર લાંબો તાર બનાવી શકાય. એયુ એટલે આપણું અત્યારનું લાખ રૂપિયા ઉપરના ભાવની એકદમ મસ્ત મજાની ધાતુ જે પહેરવાથી મજા પડી જાય, એટલે કે સોનું. એયુ જેને ઓરમ પણ કહેવામાં આવે છે અને પાતળા તારમાં ફેરવાઈ જાય છે, એટલે કે તણાવપણાનો ગુણધર્મ ત્યાં જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૌથી વધુ ટીપી શકાય તેવી ધાતુ કઈ, જેને ખેંચી શકાતી હોય અને ટીપી શકાતી હોય? આમ જોવા જઈએ તો ઓપ્શન છે સોનું, ચાંદી, એ બી બંને કે પ્લેટિનમ. પ્લેટિનિયમને ઝાઝું ખેંચી શકાતું નથી, એટલા માટે આન્સર આવશે એ અને બી બંને, એટલે કે સોનું અને ચાંદી. ચાલો બંનેની સંજ્ઞાઓ પણ અહીંથી પૂછી શકાય, એયુ ઓર ચાંદીની જે છે એજી. નેક્સ્ટ ક્વેશ્ચન ખરેખર મજાનો છે, આમ તો ઉપર શીખી ગયા એવો જ છે. સૌથી વધુ તનનીય ધાતુ કઈ છે? એટલે કે તાણી શકાય એવી ધાતુ કઈ છે? ઉપર હતું ટીપવાનું, પણ અહીંયા તાણવાની વાત છે, તો તાણી તો માત્ર ને માત્ર સોનાને શકાય, એટલે આનો આન્સર જે છે એ આવશે સોનું. હા મિત્રો, ઉપર જોજો, અહીંયા ટીપી શકાય એવું લખેલું છે, તો ટીપી શકાયમાં સોનું અને ચાંદી બંનેને ટીપી શકાય, કારણ કે તેમના ઘરેણાં બનાવવાના હોય એટલા માટે. પણ અહીંયા તનનીય ધાતુની વાત આવે તો માત્ર ને માત્ર આન્સર આવશે સોનું. આ ખાસ યાદ રાખવા જેવી બાબત છે વિદ્યાર્થી મિત્રો.
પછીનો પ્રશ્ન ખૂબ સરસ છે વિદ્યાર્થી મિત્રો, ઉષ્માની ઉત્તમ વાહક ધાતુ કઈ છે? એટલે કે કઈ ધાતુમાં સૌથી વધુ ઉષ્મા પ્રાપ્ત થતી હોય છે અથવા તો વહન પામતી હોય છે? તો ચાંદીમાંથી પણ વહન પામતી હોય છે અને કોપરમાંથી પણ વહન પામતી હોય છે. એટલે આન્સર આવશે એ અને બી બંને. ઉષ્માની ઉત્તમ વાહક ધાતુ જે છે એ ચાંદી અને કોપર આવશે. ચાંદીને કહેવાય છે એજી અને કોપરને કહેવાય છે સીયુ. ખાસ કરીને આપણા જે વાયરો હોય છે ઇલેક્ટ્રિસિટીના એ મોસ્ટલી કોપરના બનેલા હોય છે. કોપરને ગુજરાતીમાં તાંબુ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અહીંથી તમે એ ક્વેશ્ચન પણ યાદ રાખી શકો છો. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ છે ઉષ્માની નિર્બળ વાહક ધાતુ કઈ છે? આ જે છે ઉત્તમ વાહક હતી એટલે વધુ વહન કેમાં થઈ શકે એ જોવાનું હતું. અને હવે જે જોવાનું છે નિર્બળ વાહક ધાતુ, એટલે કે કેમાંથી ઓછું વિદ્યુત પ્રવાહ કે ઉષ્મા જે છે એ પસાર થઈ શકે. ત્યાર પછીનો જે જવાબ આવશે એ અહીંયા લખેલા છે ઓપ્શન. પહેલાં તો જોઈએ આપણે આયર્ન તો કે લોખંડ, લોખંડમાંથી તો વિદ્યુત પ્રવાહ પસાર થતો જ હોય, ઉષ્મા બી પસાર થતી જ હોય. એવી રીતે એલ્યુમિનિયમ, ઝીંક બધામાંથી પસાર થતી હોય. પણ અહીંયા એક જે ક્વેશ્ચન છે ઓપ્શન પારો આપેલો છે, તો પારો એટલે કે એચજી, જેને આપણે મર્ક્યુરી તરીકે પણ ઓળખીએ છીએ, તો તે જે છે નિર્બળ વાહક ધાતુ કહી શકાય મિત્રો. ચાલો એના પછી આપણે આગળ જઈએ. જે ધાતુઓની સખત સપાટી પર પછડાવાથી ધ્વનિ ઉત્પન્ન કરે તેમને શું કહેવાય? હવે અહીંયા તમે ધાતુ અધાતુનું ચેપ્ટર તો ભણી ચૂક્યા છો, એમાં એવું શબ્દ આવે છે કે રણકાર ઉત્પન્ન થાય. બસ પછડાવાથી જે ધ્વનિ ઉત્પન્ન થાય that's cold રણકાર. તો અહીંયા કઈ ધાતુમાંથી રણકાર ઉત્પન્ન થશે એવું તમને લાગતું હશે? તો સૌથી વધુ એલ્યુમિનિયમમાંથી આપણને અવાજ આવી શકે છે. એલ્યુમિનિયમના ખાસ કરીને તમે વાસણો પણ જોયા હોય, ડબરાઓ પણ જોયા હોય, થાળીઓ હોય, વાટકા હોય. ખાસ કરીને જેલના કેદીઓને એલ્યુમિનિયમના પાત્રમાં ભોજન આપવામાં આવતું હોય છે. તો અહીંનો જે આન્સર છે એ એલ્યુમિનિયમ આવશે વિદ્યાર્થી મિત્રો. ચાલો એના પછીનો જે ક્વેશ્ચન છે, ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવતી કઈ ધાતુ છે? આમ જોવા જઈએ તો મુખ્યત્વે બે આપણને તત્વો જે છે એ પ્રવાહી સ્વરૂપમાં મળે છે. એક તો જે છે એ મર્ક્યુરી છે અને એક જે છે બ્રોમિન છે. ક્યાંક ને ક્યાંક ગેલિયમ પણ આવતું હોય છે, પણ અહીંયા ઓરડાના તાપમાને કીધું છે એટલે અહીંયા આપણે નીચેમાંથી જોઈ શકીએ જે બ્રોમિન જે છે એ પોતે અધાતુ છે, જ્યારે અહીંયા પૂછેલું છે માત્ર ને માત્ર ધાતુ, એટલે આન્સર આવશે mercury. The right answer is mercury. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા જે છે રાઈટ આન્સર મર્ક્યુરી આવશે. ત્યાર પછી તો હવે આપણે જોઈએ નાઇન્થ નંબરનો ક્વેશ્ચન. નીચેનામાંથી નીચા ગલન બિંદુ ધરાવતી ધાતુ કઈ છે? નીચા ગલન બિંદુ કીધા છે વિદ્યાર્થી મિત્રો. ઓપ્શન આપ્યા છે ગેલિયમ, સીઝિયમ, એલ્યુમિનિયમ અથવા તો ગેલિયમ અને સીઝિયમ. તો અહીંયા જે રાઈટ આન્સર આવશે એ આવશે આ બંને, એટલે કે ગેલિયમ અને સીઝિયમ. તો અહીંયા રાઈટ આન્સર છે આપણો જે છે એ અને બી બંને. ચાલો, એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોવા જઈએ તો છે ચમકદાર અધાતુ નીચેનામાંથી કઈ છે? ખાસ કરીને યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે કીધેલું છે એ અધાતુની વાત કરવામાં આવી છે. તો અધાતુ જે છે એમાં આપણને અપવાદ સ્વરૂપે આયોડિન છે એ એક જ ચળકદાર જોવા મળતી હોય છે. તો આનો રાઈટ આન્સર આવશે આયોડિન, જેને આઈ સંજ્ઞા વડે ડિનોમિનેટ કરવામાં આવે છે. ત્યાર પછીનો જે ક્વેશ્ચન છે બહુ મજાનો ક્વેશ્ચન છે, આપણે જોઈએ. એવો પદાર્થ જણાવો કે જે કુદરતી રીતે સખત હોય અને તેમજ તે ખૂબ ઊંચું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ બંને ધરાવતો હોય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આના ઓપ્શન જાણીએ એ પહેલાં થોડી ચર્ચા કરીએ કે આમ તો સખતમાં સખત પદાર્થ તમારા ધોરણ દસના ચેપ્ટર નંબર નવની અંદર વક્રીભવનાંકમાં એક એવો પદાર્થ આવે છે જેનો વક્રીભવનાંક બે પોઈન્ટ બેતાલીસ છે. જો કદાચ તમને યાદ આવી જાય તો I think મારા ખ્યાલથી એ જ જવાબ હશે. ચાલો જોઈએ એના ઓપ્શન. વાહ ભાઈ વાહ, લખેલું છે અહીંયા ફુલેરેન્સ, ગ્રેફાઇટ અને હીરો અથવા તો આપેલા બધા જ. અહીંયા જે ફુલેરેન્સ, ગ્રેફાઇટ ને હીરો એવા ઓપ્શન જે દેખાય છે એ જનરલી કાર્બનના અપર રૂપો કહી શકાય. ચોથા ચેપ્ટરમાંથી તમને આ ક્વેશ્ચન્સ પૂછાઈ શકે, પણ અહીંયા રાઈટ આન્સર આવશે જે કઠણ પદાર્થની ચર્ચા કરવામાં આવી હતી. તો કઠણ પદાર્થ આપણને ખ્યાલ છે કે હીરો જ હોય, એટલે આનો રાઈટ આન્સર છે હીરો. અહીંયા ગ્રેફાઇટની પણ આપણે થોડી વાત કરીએ કે ગ્રેફાઇટ જે છે તમે ક્યાં જોયું હશે? તો ગ્રેફાઇટ જે છે તમે તમારી પેન્સિલની જે અણી હોય એની અંદર પણ તમે ગ્રેફાઇટને જોઈ શકો છો. તો ગ્રેફાઇટ, હીરો અને ફુલેરિન આ જે ત્રણે ત્રણ જે છે એ કાર્બનના અપર રૂપો કહી શકાય. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. કાર્બનના ત્રણેય અપર રૂપમાંથી ખાલી જગ્યા વિદ્યુતનું સુવાહક છે. હમણાં જ આપણે ચર્ચા કરી કે કાર્બનના અપર રૂપો કહી શકાય વિદ્યુતનું સુવાહક, પણ આ પણ એક અહીંયા અપવાદ જોવા મળે છે. જનરલી અધાતુ ક્યારેય અપવાદ હોતી, અધાતુમાં અપવાદ હોય છે પણ અધાતુ ક્યારેય સુવાહક હોતી નથી, પણ એમાંનું એક અપવાદ એટલે કે ગ્રેફાઇટ. તો અહીંયા જવાબ આવશે ગ્રેફાઇટ.
ખૂબ સરસ વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ફેમસ સવાલ કહી શકાય એવો સવાલ અહીંયા તેર નંબરમાં પૂછેલો છે. નરમ આલ્કલી ધાતુ કે જેને ચપ્પા વડે કાપી શકાય. પહેલાં તો આપણને આમ થોડી મજા જેવી વાત આવે કે શું ધાતુને ચપ્પુ વડે કાપી શકાતી હશે? પણ છે મિત્રો, અહીંયા જુઓ તમે, આ જે ત્રિપુટી છે ને ખરેખર બહુ મસ્ત ત્રિપુટી છે, લિથિયમ, સોડિયમ, પોટેશિયમ. હવે આને છે ને ખૂબ સરળ રીતે આનો આન્સર પહેલાં હું તમને કહી દઉં. આપેલ ત્રણેય જે છે એનો આન્સર આવશે ચપ્પુ વડે આ ત્રણેયને કાપી શકાય. અને યાદ રાખવાની એક સરસ મજાની ટ્રીક છે વિદ્યાર્થી મિત્રો, જો તમને કહી દઉં. અને યાદ રાખવા માટે આમ જોઈએ ને તો કોઈ ડુપ્લિકેટ વસ્તુ હોય એને આપણે શું કહીએ? વાંચજો વિદ્યાર્થી મિત્રો, ખૂબ મજા પડશે. એટલે આને કહેવાય નકલી. નકલીનો અર્થ થાય સોડિયમ, પોટેશિયમ, લિથિયમ. આ રીતે પણ તમે આને યાદ રાખી શકો છો. અને ત્યાર પછી આને બીજી રીતે પણ યાદ રાખી શકાય, જેને કહેવામાં આવે છે, લાઇનમાં આપણે જોવા જઈએ, લિનાક, લિથિયમ, સોડિયમ, પોટેશિયમ. તો આવી રીતે તમે યાદ રાખી શકો, જેને ચપ્પુ વડે કાપી શકાય. ત્યાર પછીનો જે ક્વેશ્ચન છે, સામાન્ય રીતે ધાતુઓના ઓક્સાઇડ કેવા હોય છે? એસિડિક હોય છે, બેઝિક હોય છે, ઉભયગુણી હોય છે કે શક્ય હોતા નથી? પણ શક્ય હોતા નથી એ તો ઓપ્શન આવવાનો સવાલ જ નથી વિદ્યાર્થી મિત્રો. ધાતુઓના ઓક્સાઇડ જે હોય છે એ બેઝિક હોય છે. કેવા હોય છે વિદ્યાર્થી મિત્રો? બેઝિક. તો એની નીચેનો ક્વેશ્ચન તમને આપોઆપ આવડી જવાનો છે વિદ્યાર્થી મિત્રો. જ્યારે ધાતુઓના ઓક્સાઇડ બેઝિક હોય છે તો અધાતુઓના ઓક્સાઇડ ઓબ્વિયસલી એસિડિક જ હોવાના છે વિદ્યાર્થી મિત્રો. આને માટે થઈને એક ટ્રીક સરસ મજાની જે છે, જે અહીંયા હું લખી દઉં છું. આપણે પતંગ ચગાવવા માટે ક્યાં ચડીએ છીએ વિદ્યાર્થી મિત્રો? ધાબે. અને આ રીતે પણ આને યાદ રાખી શકાય. ધાતુઓના ઓક્સાઇડ બેઝિક હોય છે, અધાતુના ઓક્સાઇડ એસિડિક હોય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ છીએ. નીચેનામાંથી ઉભયગુણી ઓક્સાઇડ કયો? ઉભયગુણીનો અર્થ એવો થાય કે જે ઓક્સાઇડ એસિડિક પ્રક્રિયા પણ કરી શકે અને બેઝિક સાથે પણ પ્રક્રિયા કરી શકે, એનો મતલબ ઉભયગુણી ઓક્સાઇડ કહી શકાય. તો અહીંયા ઓપ્શનમાં આપેલા છે aluminium oxide, zinc oxide, A અને બી બંને કે કોપર ઓક્સાઇડ. તો કોપર ઓક્સાઇડનો તો સવાલ જ નથી આવતો વિદ્યાર્થી મિત્રો, એટલે અહીંયા આન્સર આવશે એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને ઝિંક ઓક્સાઇડ. તો રાઈટ આન્સર છે એ અને બી બંને.
ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ છીએ. નીચેનામાંથી કયો ઓક્સાઇડ એસિડ અને બેઝ એમ બંને સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી બનાવતો હોય છે? તો ઉપરનો જે જવાબ જે છે, તમને નથી લાગતું કે એ ક્વેશ્ચનના જેવો જ આ ક્વેશ્ચન છે? તો આનો આન્સર પણ સેમ એ જ આવશે વિદ્યાર્થી મિત્રો, એ અને બી બંને સેમ વસ્તુ. અહીંયા તમે જુઓ, અહીંયા ઉભયગુણી ઓક્સાઇડ લખેલું છે અને અહીંયા લખ્યું છે એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરે. તો મેં હમણાં તમને જણાવેલું એમ કે ઉભયગુણીનો અર્થ જ એ થાય કે જે એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરી અને ક્ષાર અને પાણી બનાવે. તો અહીંયા જવાબ આવશે એ અને બી બંને. ચાલો વિદ્યાર્થી મિત્રો, એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. નીચેની પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતા ક્ષારનું આણ્વીય સૂત્ર કયું હશે? A L two O three plus two N A O H. તો અહીંયા તમે જોઈ શકો છો, એક ધન આયન છે, એક ઋણ આયન છે. આવી રીતે તમે બંને વસ્તુઓની આપલે કરવા માંગશો તો એક પ્લસ બીજું માઇનસ, પેલું પ્લસ બીજું માઇનસ, આ બંને જે છે એકબીજાના ઓપોઝિટ સાથે રિએક્શન કરશે, પણ અહીંયા સાથે મળીને એક તત્વ બનાવશે જેને કહેવાય N A L O two. એટલે કે અહીંયા જે ક્વેશ્ચનનો આન્સર આપણો આવી રહ્યો છે એ તમને જો બતાવું તો બી નંબરનો option N A two A L O two, sodium aluminate. આનો આન્સર જે છે એ ખરેખર ક્યાંક ને ક્યાંક લખવું જોઈએ, તમારે નોટિસ કરી રાખવું જોઈએ વિદ્યાર્થી મિત્રો. સોડિયમ એલ્યુમિનેટ આ એમ છે એનો રાઈટ આન્સર, સોડિયમ એલ્યુમિનેટ બને છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ આપણે. કઈ ધાતુને સુરક્ષિત રાખવા અને આકસ્મિક આગ રોકવા માટે કેરોસીનમાં ડુબાડીને રાખવામાં આવતી હશે? અરે વાહ ભાઈ વાહ, જોરદાર સવાલ છે. આમ તો બધી ધાતુઓને સંતાડીને રાખતી રાખવામાં આવતું હોય એવું આપણને લાગતું હોય, પણ એવું જનરલી હોતું નથી. પણ અમુક ધાતુ એવી છે જેને પાણી સિવાય કે હવાના સંપર્કમાં પણ આવવા દેવામાં આવતી નથી, નહીં તો એ આગ લગાડીને પોતાનો જે ગુણધર્મ હોય છે દર્શાવે છે. તો અહીંયા એનો જે રાઈટ આન્સર છે એમાં આપણે સોડિયમ અને પોટેશિયમ બંને લખી શકીએ છીએ. સોડિયમ અને પોટેશિયમ પોતે એવા ધાતુઓ છે જે આકસ્મિક આગ રોકવા માટે કેરોસીનમાં તેને ડૂબાડીને રાખવા પડે, નહીં તો આગ લાગી શકે એમ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, કઈ ધાતુને ગરમ કરતા સળગતી નથી પરંતુ ગરમ ધાતુ પર કાળા રંગનું ઓક્સાઇડનું સ્તર લાગી જાય છે? તો આ જે છે તમે અગાઉના ચેપ્ટરોમાં પણ અભ્યાસ કરી ગયા હોય, જ્યારે ક્ષારણની વાત આવે, કાળા રંગનું સ્તર જે છે એ કઈ ધાતુ પર જનરલી લાગતું હોય છે? તો અહીંયા આપણે કાળા રંગનું જે સ્તર છે એ ઓપ્શનમાં તમે જોવા જાઓ તો તમને ખ્યાલ પડે કે કોપર છે, એલ્યુમિનિયમ છે, આયર્ન છે કે ઝિંક છે. તો અહીંયા જવાબ રાઈટ આન્સર તરીકે કોપર આવી શકે છે વિદ્યાર્થી મિત્રો. કોપર, કોપરની સંજ્ઞા જે છે એ તમને ખ્યાલ હોવી જોઈએ, સીયુ જે થાય, એલ્યુમિનિયમની એલ થાય, આયર્નની એફઈ થાય અને ઝિંકની ઝેડ એન થાય વિદ્યાર્થી મિત્રો. તો નેક્સ્ટ આપણે ક્વેશ્ચન જોઈએ, કઈ ધાતુ ઊંચા તાપમાને પણ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતી નથી? ખૂબ ઊંચું તાપમાન હોય છતાં પણ ઓક્સિજન સાથે પ્રક્રિયા ન કરે એવી ધાતુ એટલે કે જેમાં કાટ લાગવાની શક્યતા એકદમ નહિવત હોય, એટલે કે આપણું સરસ મજાનું સોનું, જેની સંજ્ઞા તમને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો, તો કોમેન્ટ કરીને જણાવજો સોનુની સંજ્ઞા શું થાય. ચલો આગળ વધીએ. કઈ ધાતુ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરતી નથી પરંતુ ગરમ પાણી સાથે હાઇડ્રોક્સાઇડ બનાવી શકે છે? આ તે આપણને થોડું અચરજ પામવા જેવી વાત લાગે વિદ્યાર્થી મિત્રો કે પાણીના પણ પ્રકાર પડે છે, ઠંડુ અને ગરમ. જ્યારે ઠંડુ પાણી હોય ત્યારે ધાતુ કોઈ જ પ્રક્રિયા કરતી નથી, પરંતુ ગરમ પાણી સાથે તે પોતાના હાઇડ્રોક્સાઇડ બનાવી શકે છે. તો અહીંયા જે ઓપ્શન આવશે એ મેગ્નેશિયમ આવશે વિદ્યાર્થી મિત્રો. મેગ્નેશિયમ જે છે એ ગરમ પાણી સાથે પોતાના હાઇડ્રોક્સાઇડ બનાવે છે, એટલે કે M G O H twice, magnesium hydroxide. નીચેનામાંથી કઈ ધાતુ ઠંડા કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી પરંતુ બાષ્પ સાથે પ્રક્રિયા કરે છે? આ પણ એક આપણને આવડતો જ સવાલ હોવો જોઈએ વિદ્યાર્થી મિત્રો. અહીંથી બે પ્રશ્નો શીખીને જાઓ, ઘણી વખત આ બેમાંથી કોઈ પણ એક ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ઉપરનો જે ક્વેશ્ચન હતો એમાં લખેલું હતું ઠંડા પાણી સાથે નથી કરતી પરંતુ ગરમ પાણી સાથે કરે છે. અહીંયા લખેલું છે ઠંડુ કે ગરમ બંનેમાંથી એક પણ સાથે પ્રક્રિયા નથી કરતી પરંતુ તેમની વરાળ એટલે કે બાષ્પ સાથે પ્રક્રિયા કરે છે. તો અહીં આપેલી તમામ જે ધાતુઓ ઓપ્શનમાં જે આપેલી છે એ તમામ ધાતુઓ જે છે એ બાષ્પ સાથે પ્રક્રિયા કરે છે, એટલે એનો રાઈટ આન્સર આવશે આપેલ બધા જ. એલ્યુમિનિયમ, લોખંડ અને ઝીંક ત્રણેય બાષ્પ સાથે તો પ્રક્રિયા કરે જ છે, એટલા માટે એમાં કાટ લાગવાની શક્યતાઓ રહી છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પાણી સાથે સહેજ પ્રક્રિયા કરતી ન હોય તેવી ધાતુ કઈ છે? વિચારો, ચાલો, એક પણ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી એવી કઈ ધાતુ હશે? તો અહીંયા તમને જુઓ, પહેલી સૌથી પહેલી જે છે એ લેડ આપેલી છે, બીજી જે છે એ કોપર આપેલી છે, ત્રીજી જે છે એ ચાંદી આપેલી છે. એટલે કે આનો આન્સર પણ આવશે આપેલ બધા જ, જે પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નથી. ચાલો આગળ વધીએ. પ્રતિક્રિયાત્મકતા શ્રેણી જો તમે અભ્યાસ કરી ચૂક્યા હોય તો આમનો આન્સર તમને ખ્યાલ પડી જવો જોઈએ. એટલે કે મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝિંક અને લોખંડ એટલે કે આયર્ન, એ જે છે આપણો લાઈ લાસ્ટ આન્સર જેવો દેખાય છે, પણ એમના જેવો હજી એક પણ આન્સર હોવો જોઈએ. ચલો, એ આન્સર જે છે એ રાઈટ આન્સર છે તમારો. મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝિંક અને આયર્ન એ ધાતુની પ્રતિક્રિયાત્મકતાનો સાચો ક્રમ છે. વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ છો તો એ અને ડી બંને એક જેવા દેખાય છે, પણ અહીંયા લેસ ધેન ઓર ગ્રેટર ધેનમાં થોડો ફરક છે, જેનાથી આન્સર આવી શકે છે M G, A L, Z N or Fe. સૌથી વધુ પ્રતિક્રિયાત્મક જો ધાતુ હોય તો મેગ્નેશિયમ છે, ત્યાર પછી એલ્યુમિનિયમ છે, ત્યાર પછી ઝિંક છે અને ત્યાર પછી આયર્ન આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. કોઈ પણ ધાતુની નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા થાય, નાઇટ્રિક એસિડ એટલે વિદ્યાર્થી મિત્રો એચ એન ઓ થ્રીની વાત કરવામાં આવી છે, તો ત્યારે કયા કારણથી હાઇડ્રોજન વાયુ ઉદ્ભવતો નથી? ઘણી વખત શું હોય કે હાઇડ્રોજન વાયુવાળા જે કોઈ પદાર્થ હોય એમાંથી મોસ્ટલી હાઇડ્રોજન વાયુ ઉદ્ભવતો હોય છે, પણ અહીંયા હાઇડ્રોજન હોવા છતાં પણ હાઇડ્રોજન વાયુ ઉદ્ભવતો નથી. તો એવું કયું કારણ હશે કે જેના કારણે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન જ નહીં થતો હોય? તો એનું એક જ કારણ હોય વિદ્યાર્થી મિત્રો કે એ પ્રબળ ઓક્સિડેશન કરતા હોય. તો એવો ઓપ્શન આપણને જોવા મળે છે. તો એવો વિદ્યાર્થી મિત્રો એક જ ઓપ્શન આવી શકે બી, જેનો રાઈટ આન્સર છે બી, એચ એનઓ થ્રી પ્રબળ ઓક્સિડેશન કરતા છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે. ક્રિયાશીલતા એટલે કે સક્રિયતા શ્રેણીમાં કઈ ધાતુ સૌથી વધુ પ્રતિક્રિયાત્મક હોય, એટલે કે ટોચ ઉપર કઈ ધાતુ આપણને જોવા મળતી હોય છે? નીચે આપેલા ઓપ્શનમાંથી પૂછવામાં આવ્યું છે, ત્યારે આન્સર જે છે એ પોટેશિયમ આવશે, કારણ કે સોનું અને ચાંદી જે છે એકદમ નીચી સક્રિયતા ધરાવતું હોય છે, એટલે અહીંયા ઓપ્શન જે છે પોટેશિયમ આવશે. આગળ વધીએ આપણે. કઈ ધાતુમાંથી અધાતુમાં ઇલેક્ટ્રોનની આપલે દ્વારા નિર્માણ પામતા સંયોજનો કયા નામે ઓળખાય છે? ધાતુમાંથી અધાતુમાં ઇલેક્ટ્રોનની આપલે. પ્રશ્ન થોડો અરાજકતાવાળો છે વિદ્યાર્થી મિત્રો, પણ એટલી જ મજાનો પ્રશ્ન છે. આમ જોઈએ તો તમને ખ્યાલ પડી જશે. ખરેખર ઘણીવાર આવા સવાલો પણ આવતા હોય છે વિદ્યાર્થી મિત્રો. ચાલો, તો આનો રાઈટ આન્સર આવશે વિદ્યુત સંયોજક સંયોજનો, કારણ કે અહીંયા ચર્ચા કરેલી છે ઇલેક્ટ્રોનની, એટલે આપણે અહીંયા વિદ્યુત સંયોજક સંયોજનો લઈ શકાય. ચલો આગળ, મર્ક્યુરીની કાચી ધાતુ કઈ છે? સરસ મજાનું તમને ખ્યાલ આવે તો એક ગીત હોય છે હુક્કા બાર. તો સેમ વસ્તુ આપણે એમ યાદ રાખી શકીએ કે એમાં પણ એક બારવાળો આન્સર આવે છે, એટલે કે મર્ક્યુરીની કાચી ધાતુ સિન્નાબાર છે. સિન્નાબારનું અણુસૂત્ર અહીંયા તમે જોવા જાઓ તો ઘણીવાર પૂછાતું હોય છે એચ જી એસ, એને મર્ક્યુરી સલ્ફાઇડ તરીકે પણ ઓળખવામાં આવે છે. સિન્નાબાર મર્ક્યુરીની કાચી ધાતુ છે. ચલો આગળ જોઈએ.
સલ્ફાઇડ સ્વરૂપની કાચી ધાતુને વધુ માત્રામાં હવાની હાજરીમાં સખત ગરમ કરવાથી તે ઓક્સાઇડમાં રૂપાંતર પામતી હોય છે. આ ઘટનાને શું કહી શકાય? જ્યારે હવાની હાજરીમાં સખત ઓક્સાઇડમાં રૂપાંતર પામે અને એ પણ સલ્ફાઇડની ધાતુ, ત્યારે ખાસ કરીને ભુંજન જવાબ આવતો હોય છે વિદ્યાર્થી મિત્રો. કારણ કે જ્યારે કાર્બોનેટવાળી ધાતુ હોય છે ત્યારે કેલ્સિનેશન જવાબ આવે, પણ અહીંયા સલ્ફાઇડવાળી છે એટલે આપણે ભુંજન જવાબ લખી શકાય. ચલો આગળ વધીએ. ક્ષારણ અટકાવવા માટેની પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? તો ક્ષારણને અટકાવવા માટે કાં તો રંગ લગાડવો પડે, કાં તો તેલ કરવું પડે, કાં તો ગ્રીસ કરવું પડે, કાં તો ગેલ્વેનાઇઝિંગ કરવું પડે. ક્રોમ પ્લેટિંગ પણ આજકાલ ખૂબ સરસ મજાની રીતે કરતા હોય છે ઘણા લોકો, અને એનોડીકરણ પણ એક ધાતુનું બીજી ધાતુ ઉપર પડ ચડાવવાની પ્રક્રિયા પણ થતી હોય છે. એટલે આન્સર જે છે એ આપણને મોસ્ટ ફેવરિટ આપેલ બધા, એટલે કે ગેલ્વેનાઇઝિંગ કરીને અટકાવી શકાય, ક્રોમ પ્લેટિંગ કરીને અટકાવી શકાય, એનોડીકરણ દ્વારા પણ અટકાવી શકાય છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ બત્રીસ નંબરનો પ્રશ્ન, કોપર અને ઝિંક એટલે કે સીયુ અને ઝેડએનની મિશ્ર ધાતુ કઈ છે? તો અહીંયા સીયુ અને ઝેડએનની મિશ્ર ધાતુ આપણને જોવા મળે છે એ છે પિત્તળ. વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પિત્તળ. ત્યાર પછીનો ક્વેશ્ચન જોઈએ, કોપર અને ટીન એટલે કે સીયુ અને એસએનની મિશ્ર ધાતુ કઈ છે? તો સીયુ અને એસએનની મિશ્ર ધાતુ જે આપણે જોઈએ છીએ અત્યારે બ્રોન્ઝ. આમ જોઈએ તો મેડલ્સ ને એ બધું આપણે ઘણું બધું જોતા હોઈએ છીએ, તો એની અંદર જ બ્રોન્ઝ મેડલ પણ આવે છે, તો એ કોપર અને ટીનનું બનેલું હોય છે. ત્યાર પછીની મિશ્ર ધાતુ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો સીસુ અને ટીન એટલે કે લેડ ઓર ટીન, પીબી અને એસએનની મિશ્ર ધાતુ કઈ છે? તો પીબી અને લેડની અને ટીનની મિશ્ર ધાતુ જો કોઈ હોય તો એ અહીંયા સોલ્ડર જવાબ આવશે. તો અહીંયા ત્રણ મિશ્ર ધાતુઓ આપણને જોવા મળી, તો એ પણ ખાસ આઈએમપી છે, તો યાદ રાખવા વિનંતી. ત્યાર પછી આગળ છે પાંત્રીસ નંબરનો પ્રશ્ન, કોપરના વિદ્યુત વિભાગીય શુદ્ધિકરણ દરમિયાન એનોડ પંખમાં કઈ ધાતુ હાજર હોય છે? એનોડ પંખમાં મોટા ભાગે આયન ધાતુ જે છે એ હાજર હોય છે, એટલે આનો રાઈટ આન્સર આવશે આયન. કોપરના વાસણો અને કલાકૃતિઓ પર લીલા રંગનું નીચેનામાંથી શું બનવાના કારણે બને છે? લીલા રંગનું જે પડ જામી જાય છે એ શાના કારણે બનતું હશે? તો અહીંયા જે કોપરની ઉપર જે લીલા રંગનું પડ જામી જાય છે એ છે કોપર કાર્બોનેટ. ત્યાર પછીનું ચાંદીની કલાકૃતિ જો હવામાં લાંબો સમય સુધી ખુલ્લી રાખવામાં આવે તો શું બનવાના કારણે તે કાળું પડ જામી જાય છે? આ ક્ષારણના ઉદાહરણોમાં પણ લખી શકાય છે વિદ્યાર્થી મિત્રો. કોપર પડ જે છે લીલા રંગનું પડ જામી જાય છે, ચાંદી પર જે છે એ કાળા રંગનું પડ જામી જાય છે, પણ અહીંયા કઈ પ્રક્રિયાના હિસાબે? તો અહીંયા જે આન્સર આવશે એજી ટુ એસ. ત્યાર પછી છે નીચેનામાંથી કોને ગરમ કરવાથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્સર્જિત કરતો નથી? તો સોડિયમ કાર્બોનેટને જનરલી આપણે ગરમ કરતા હોઈએ છીએ ત્યારે કાર્બોનેટ વાયુ ઉત્પન્ન થતો નથી.
ત્યાર પછી છે, નીચેનામાંથી કયું આયનીય સંયોજન નથી? આયનીય સંયોજન નથી એનો મતલબ આયનો દ્વારા બનતું સંયોજન નથી. તો આપણે જોઈએ એમાં જે છે કેલ્શ અહીંયા કાર્બન ક્લોરાઇડ આવો કોઈ ઉલ્લેખ છે નહીં, એટલે જવાબ આવશે સી સીએલ ફોર. ત્યાર પછીનો જે ક્વેશ્ચન છે, મર્ક્યુરી ઓક્સાઇડમાં મર્ક્યુરીમાં રિડક્શન કરવા માટે કઈ પદ્ધતિ ઉપયોગી છે? મર્ક્યુરી ઓક્સાઇડનું રિડક્શન કરવા માટે મર્ક્યુરી ઓક્સાઇડનું રિડક્શન કરવા માટે આન્સર આવશે તપાવવાની પદ્ધતિ ઉપયોગી છે.